સુરેન્દ્રનગર જ્યાં મુસાફરોથી ઉભરાતા એસટી ડેપોમાં કર્મચારીઓની ઘટના કારણે કેટલીક ટ્રીપ બંધ કરવાનો વારો આવ્યો. 300થી વધુ ટ્રીપનું સંચાલન કરવા માટે જરૂરી 146 ડ્રાઈવર્સ અને કંડક્ટર્સની સામે હાલ 128 ડ્રાઈવર અને 115 કંડક્ટર છે. એટલે 18 ડ્રાઈવર અને 31 કંડક્ટરની રોજિંદી ઘટના કારણે આખરે મુસાફરોને હાલાકી પડી રહી છે. એસટી ડેપો પર ગંદકીના ઢગ જોવા મળ્યા. પીવાના પાણી, શૌચાલયનો અભાવ હોવાથી મુસાફરોની મુશ્કેલીઓમાં પણ વધારો થયો. જોકે આ સમસ્યાઓને લઈ એસટી ડેપોના અધિકારી પણ જવાબ આપવાથી ઇનકાર કરતા જોવા મળ્યા.
સુરેન્દ્રનગર જિલ્લાનું સુરેન્દ્રનગર શહેર એ જિલ્લાનું વડું મથક છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં મુખ્યમંત્રીના વરદ હસ્તે સુરેન્દ્રનગર એસટી ડેપોને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ત્યારે ટૂંક જ સમયમાં આ સુરેન્દ્રનગર એસટી ડેપોના છાપરા ઉડી ગયા છે અને વરસાદના કારણે બધું પાણી અંદર જાય છે અને લોકોને હાલાકી ભોગવવી પડે છે. ત્યારે સુરેન્દ્રનગર એસટી ડેપોમાં હાલ તો સ્ટાફની પણ એટલી બધી ઘટ છે કે જેના કારણે ચાલુ રૂટીન બસો જે સુરેન્દ્રનગરથી અમદાવાદ, અમદાવાદ રાજકોટ અને આજુબાજુના ગામડાઓમાં જે રૂટીન બસો જાય છે તે રૂટીન બસોને પણ તેમને કેન્સલ કરી દેવી પડે છે. ત્યારે સુરેન્દ્રનગર શહેરનું જે વર્કશોપ છે તે પણ હજી પૂર્ણ કામગીરી પૂર્ણ કરવામાં નથી આવી. ત્યારે એસટી ડેપો મેનેજર હાલ કેમેરા સામે કંઈ પણ કહેવાનો ઇનકાર કરી રહ્યા છે અને આ એસટી ડેપોમાં પરમેનન્ટ ઇન્ચાર્જમાં જ ડેપો મેનેજર છે, પરમેનન્ટ ડેપો મેનેજર, સ્થાનિક ડેપો મેનેજર પણ નથી, જેના હિસાબે મુસાફરોને વારંવાર મુશ્કેલી પડી રહી છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ અનેક સમસ્યાઓ છે જે સમસ્યાનું નિરાકરણ નથી આવતું. જિજ્ઞેશ પંડ્યા, ABP Asmita, Surendranagar.
હાલતા બસ રદ કરી નાખવામાં આવે છે, જેના કારણે વિદ્યાર્થીઓ તેમજ મહિલાઓ અને વડીલો હાલાકી ભોગવી રહ્યા છે અને પ્રાઇવેટ વાહનોમાં જવા મજબૂર થઈ રહ્યા છે. ક્યાંક ઇન્ચાર્જ રાજ અહીં ચાલી રહ્યું છે, કેમ કે જે ઇન્ચાર્જ ડેપો મેનેજર છે તે હાલમાં 2-3 ડેપોના ઇન્ચાર્જ મેનેજર છે. ત્યારે અમારે નિગમને અને સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક સુવિધા આપો.
एक तो यहाँ पे ड्राइवर की और स्टाफ कंडक्टर की कमी है। कमी होने के कारण क्या होता है कि जब उनकी भी मजबूरी है, वो बस कैंसिल करनी पड़ती है उनको। बस कैंसिल हो जाए तो मुसाफिर को तकलीफ होती है। दूसरी चीज, यहाँ पर साफ सफाई है, पीने का पानी है, बाथरूम है, उसकी भी तकलीफ है। आप देखिए, जब ये मुख्यमंत्री आए थे, उद्घाटन करके गए, लेकिन यहाँ पर हालत कैसी हुई, आप बस स्टैंड के बाहर देखिए, वहाँ पे सब पर्दा उड़ गया। पर्दा से बनाकर इन लोगों ने केवल 100 पानी किया था, उसमें जो भ्रष्टाचार किया है वो यहाँ पे दिखाई देता है।